બસ બસ બસ.
હું આ બધાને આમ ઉડાડી દઉં.
હાય કુમાર, મજામાં?
મજા મજા.
તો આજે પીપળવાથી મહેમાન આવ્યા છે. ક્યાં ગઈ કલી? માયરો, હાય હાય, જય શ્રી કૃષ્ણ. કેમ છે? હા, મૂંઝાઈ ગઈ ભાઈ, લાઈટ પણ હોઈ ગયા. અમાર મહેમાન આવી તે અને કલી આવીને સીધી રસોડામાં. અરે કલી બેન, તમે બેસો બેસો.
નહીં, મારે કરવા લાગ, બસ મજામાં.
મજામાં? હું
બે
જો માયરા કેમ છે?
યુ
ઓ હા, ભૂલી ગઈ?
એને ભૂલી ગઈ એટલા દીમાં.
હા, બામાવાળા ભૂલી ગઈ.
લગન બહુ ભૂલતી નથી લાગતી.
જો હમણાં કુમારની થોડી તબિયત લૂઝ હોવાને કારણે હમણાં સાવ મોઢું લેવાઈ ગયું છે. શું ડેન્ગ્યુ થઈ ગયો તો? હવે તો સારું છે.
હજી ભજી નથી દી, હજી હજી મેળ નથી ભાઈ.
એવું છે. અને કલીબેન આવીને સીધી, કલીબેન રેવા જેવું બધું થઈ જશે. હા હા, અહીં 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 એવું છે.
હજી ઉઠી જ છે.
રોકાવાની ને?
આવ્યું
હા ને, પાકું ને? માયરા ભાઈ આજ રોકાય ને? હા રોકાય ને? મમ્મી બોલ તો. હા, પપ્પા,
મમ્મમ છે.
મમ્મી
પપ્પા પપ્પા કેતો, પપ્પા પપ્પા બોલ, પપ્પા.
પપ્પા કેતો મમ્મી બોલાય તો મમ્મીને બોલાય. મમ્મી અહીંયા આવ કે અહીંયા મામા બોલાવે. મામા બોલે કે મામા, પપ્પા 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 પપ્પા, માં કે માં,
હા,
બાપા, દાદા દાદા દાદા, પછી મામા, મામી કેતા માયરા, મામી, ભાઈ,
હલો, જય માતા.
બેન,
અમે પૂગી ગયો જુનાગઢ.
દીદી,
મારા કાકા
નાની નાની,
ઘેર છે ને
માસા માસા,
રમેશભાઈ, બે દી સ્કૂલ ઉતારવા નહીં આવ્યો.
હા માસા બોલ તો. માયરું માયરું, માસા,
બે દી એને દવા છાંટવાની છે તો એને બે દી પૂરતું કંઈક ગોઠવી લે.
મામા,
એટલે બીજે એટલે એ પાછા ઉતારવા.
મમ્મી, બેન બેન. બધા લોકો ખરીદી કરવાની છે કલીના ચોલીની અને માયરા રમે છે આમચૂરી ચપ્પાચૂરી. માયરા મામા આ ઓહો ઓહો, આ રેમ કલી હવે હાલ.
આમ ચોરી ચપ્પા ચોરી રમવા હાલ આપણે રમીએ. આમ ચોરી ચપ્પા ચોરી ગરમ મસાલા પાણીપુરી, આમ ચોરી ચપ્પા ચોરી ગરમ મસાલા પાણીપુરી એસપી
પેલા કલુને ભગાવવું પડે.
લ્યો લ્યો, જોઈ લ્યો બધા ભાઈ.
તારી પાસે નહીં આવે, મારી પાસે. આમ ચોરી ચપ્પા ચોરી ગરમ મસાલા.
ગોળ ગોળ ફરી જાય.
આમ ચોરી ચપ્પા ચોરી ગરમ મસાલા પાણીપુરી એસપી.
નીચેથી છે ઓલું.
વિડિયો ક્યાંથી દખું? સામેથી વાત વંદુ દે દે, વંદુ વિડિયો લેતો.
ચાલુ રાખ એમ, ચાલુ રાખ. Ganpati bappa morya.
Ganpati Bappa. આવતા વર્ષે વહેલા વહેલા આવજો. બધાના ઘરે તમારી લાઈટ આવે છે.
કરે ખુદ સાફ કરે.
તો જો ભાઈ, અત્યારે અમે બધા બેઠા છે શાંતિથી અને અત્યારે અમારે જવાનું છે હમણાં જમવા સોસાયટીમાં. આજે આપણે સોસાયટીમાં બહુ મોટો પ્રોગ્રામ છે, અમિત. હો.
ત્યાં જમવાનું છે ને?
હા, આજે ત્યાં જમવાનું છે. હા, આવે.
લઈને જવાનું છે કે?
હા.
હરિવત લઈને જવાનું છે?
થારી વાત ત્યાં હશે.
સાહેબ છે ને?
બધું બધું છાસ ને બધું આપશે.
તો વાંધો નહીં.
હું આપું, હું આપું, હું ન દેવું. મામા, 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 મોઢું તો જો કરે ઈ. ન દેવું, ન દેવું, ન દેવું, ન દેવું. એ એ શું છે? આવડે બોલતા? ન દેવું.
ભાઈઓ કહી દે ભાવ ભાવ.
બાબો.
મ્યાઉ મ્યાઉ.
મ્યાઉ મ્યાઉ.
મ્યા મ્યા મ્યા.
અને સાંજે ભાઈ ભવ્યથી ભવ્ય પ્રોગ્રામ હતો અમારી સોસાયટીમાં અને એમાં મેનુમાં હતું પાઉંભાજી રાખી હતી. તો ભાઈ મસ્ત ભાજી હતી, સલાડ હતું અને એના પછી આવે છે પાપડ, ગુલાબજાંબુ અને પાઉં અને ભાઈ મસ્ત ઠંડી છાશ હતી અને જોરદાર જમવાનું હતું. અને પહેલાં જેન્ટ્સે જમ્યું અને પછી વારો આવ્યો લેડીઝનો અને એ લોકોએ પણ જોરદાર જમ્યું અને બધાને બહુ મજા આવી.
માયરા કેવી છે ખબર? હા, એના ગુલ્ફી ખાવા હાટુ ભાણાબેન પાસે ગઈ, બોલો. તો આવી ગયા ભાણાબેન ને ત્યાં. મને માયરા અને કેન્ડી ખવડાવે કલી. કેન્ડી ખાય ને આવા. આ દિયા ને ઓળખો ને? આ દિયા તમે જોઈ હોય તો ઓલી દિયા, ઓલી દિયા બે બે ગુલ્ફી ખાય ઈ દિયા. દિયા દિયા પગમાં કેક કાપી લીધી જો.
લઈ લો, સિનેમેટિક શોટ લેવો.
કઈ હા, દિયા મસ્ત કેક કાપી લીધી ગઈને પોદરા વાળી. માયરા હવે હોઈ ગઈ ભાઈ, નીંદરમાં ઉઠી બિચારી. માયરું હવે નીંદર આવી ગયા છે, આખો દી નથી હોતી. આમાં કોઈ જગ્યાએ નથી મળે કે
બધી સાઈઝ, નાનાથી લઈને મોટા.
નાનાથી લઈને મોટા સુધી બધી સાઈઝ અવેલેબલ છે. હા ગોવિંદ, આમાં કોકને જગ્યા દેજો હો, રોડ ઉપર જોઈ લ્યો, એક સાઈડ પબ્લિક થાય તો કોકને એમ થાય કે આ હું. હા દિયા, તમારી ગલીના કૂતરાને તો જરીક કે શાંત થઈ જાય
તમારું સ્વાગત કરે કે ઓ મયુર બંસી ફેમિલી વ્લોગ વાળા મયુરભાઈ બંસીબેન આવ્યા, તો પ્રમોશન કરજો એ કૂતરાનું, કોઈ લઈ જાય તો આમ શેરીમાં રાખવા હોય તો.
એમ. આવે આવે લે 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 લે.
આ મને કઈ બીક ના લાગે તમે બંસી
આ જો આ દિયા દિયા.
આજે કાના મામા તમે પ્રમોશન કરાવો ને.
હે ભગવાન.